વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળમાં નંદાવ ગામે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જ્યાં નંદાવ ગામેથી બાઇક રેલી વેલાછા કોસંબા સુધી જશે, જ્યાં માજી મંત્રી ગણપતસિંહ વસાવા પણ જોડાયા. ગણપતસિંહ વસાવાએ રેલીમાં બુલેટ ચલાવતા નજરે પડ્યા. શ્રી રામના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું.
ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણા વિસ્તારના નવયુવાનો દ્વારા આજે નંદાવ ગામથી શરૂ કરીને આ નાવ રામનવમીની જે યુવા રેલી છે એ છેક કોસંબા તરસાડી સુધી જવાની છે. ત્યારે પહેલાં તો તમામ યુવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, સત સત નમન કરીએ જ, પણ ભગવાન રામને ફરી અયોધ્યામાં સાડી પાંચસો વર્ષ પછી પ્રસ્થાપિત કરનાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ તાળીઓથી આપણે વધાવી લઈએ કે આપણા સૌના આસ્થાનું કેન્દ્ર એવા ભગવાન રામને સાડી પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ફરીથી એમને પ્રાણ પ્રતિષ્ઠા કરીને પ્રસ્થાપિત કર્યા છે. ત્યારે દરેક યુવા મિત્રોને મારી વિનંતી છે કે આપણી રેલી ખૂબ શાંતિપૂર્વક ચાલવી જોઈએ. ભગવાન રામના નારા અને સૂત્રો પુકારતા જઈને આ રેલી આગળ વધે અને ક્યાંય પણ કોઈ અકસ્માત ન થાય, પડી ન જાય એનું પણ ધ્યાન રાખજો. તડકો પણ એટલો બધો છે, એટલે તમે બધા ખૂબ શાંતિપૂર્વક આ રેલી.